નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ત્યારે મિત્રો બોલિવૂડ અને મરાઠી સિનેમાના પોતાની અદ્ભુત એક્ટિંગ અને શાનદાર અંદાજથી જબરજસ્ત ઓળખ બનાવનાર મશહૂર અભિનેત્રી સંધ્યા શાંતારામ ત્યારેનું ત્યારે સિત્યાસી વર્ષની વયે અવસાન થયું છે. વધુ વાત કરવામાં આવે તો ત્યારે તેમના નિધનના સમાચારથી હિન્દી સિનેમા જગતમાં શોકની લહેર ફરી વળી છે. અહેવાલ મુજબ સંધ્યા શાંતારામના અંતિમ સંસ્કાર મુંબઈના વૈકુંઠધામ શિવાજી પાર્ક ખાતે કરવામાં આવ્યા હતા. સંધ્યા શાંતારામે જાણીતા ફિલ્મ મેકર વી શાંતારામ સાથે લગ્ન કર્યા હતા. તેમના નિધન પર ફિલ્મ જગતની અનેક હસ્તીઓ, તેમના ડાયરેક્ટર મધુર ભંડારકરનો પણ સમાવેશ થાય છે, ટ્વીટ કરીને શોક વ્યક્ત કર્યો છે. જો કે આ તેમના નિધનનું ચોક્કસ કારણ હજુ સુધી સામે આવ્યું નથી. મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે નોંધનીય છે કે ડાયરેક્ટર ત્યારે મધુર ભંડારકરે શોક વ્યક્ત કરતા ટ્વિટરમાં લખ્યું હતું કે લેજેન્ડ છે ત્યારે એક્ટ્રેસ સંધ્યા શાંતારામજીના નિધનથી દુઃખી છું. તેમના આઇકોનિક ફિલ્મ જેવી પિરાજ, દો આંખે બાર હાથ, નવરંગ અને જગજનક પાયલ બાજે ત્યારે મિત્રો હંમેશા ત્યારે બિરાજવામાં આવશે. તેમની અપ્રતિમા તે પ્રતિભા અને શાનદાર ડાન્સ સ્કિલ તેમની દુનિયા પર પોતાની અમિટ છાપ છોડી છે. ઓમ શાંતિ. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.